Zalod ખાતે નગરપાલિકા ચૂંટણી અંતર્ગત ઉમેદવારોના ચૂંટણી પ્રતીકો ચેક કરવા, સીલબંધ કરવા અંગેની કામગીરી કરવામાં આવી. પ્રાંત અધિકારી અને મામલતદારની અધ્યક્ષતા હેઠળ સમગ્ર પ્રક્રિયા હાથ ધરાઈ. zalod નગરમાં 16/2/2025 રવિવારના રોજ નગરપાલિકાની ચૂંટણી તેમજ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી યોજાવા જઈ રહેલ છે, ત્યારે zalod નગરના પ્રાંત અધિકારી તેમજ ચૂંટણી અધિકારી એ કે ભાટિયા અને મામલતદાર પરમાર નાયબ ચૂંટણી અધિકારીના અધ્યક્ષસ્થાને મતદાન મથકો ઉપયોગ લેવા માટે તૈયાર કરાવવા તેમજ જેટલા ઉમેદવારોને ચૂંટણી લડી રહેલ છે તેવા ઉમેદવારોના નામ અને પ્રતીકો ધરાવતું મતપત્ર લેબલ ગોઠવી લગાવી સીલબંધ કરવા અંગે પ્રિપરેશન કાર્યવાહી ઉમેદવારોને સાથે રાખી ચેક કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેથી ઉમેદવારોના નિશાન અને ક્રમ નંબર પ્રમાણે ઈવીએમ મશીન કામ કરે છે કે નહીં અને તે યોગ્ય છે તે માટે ખરાઈ કરવા ઉમેદવારોને બોલાવી આ સમગ્ર પ્રક્રિયા ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ હાથ ધરવામાં આવી હતી. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Jhalod.